મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
લાલુબા, અરે ઉભા રહો કે લેવા જ રહો.
શું છે લે? કેમ?
તમારે નહીં આવવાનું?
ચોકન.
તમે જો તો
હું તો પેલા ખાડામાં જોવા જાઉં છું, પોણે આપણે મશીન મેલવું છે.
તે મારે નહીં ભાગ કરવાનો ભાઈ.
તો ખાડો મારો છે.
તે થોડો ભાગ પડી લઈ રહેજો, બીજું શું?
શેનો લઈ રહ્યા ભાગ?
મશીનનો.
મશીન નો નહીં, ખેતરનો પાકેનો ભાગ આલો તો બરાબર છે.
હા, તે હીરો લેજો.
હા, એમ.
ચો ના પાડી.
ચલો પેલા આપણે ખાડો જોતા હોય, કેટલું પાણી છે.
સારું જોતા આવો.
મશીન મેલવું છે મારે કાલ મોય.
વરસાદનું પાણી ભરાનું ને.
હવે કાસું ભરવાનું છે.
હા હા, મશીન લાઈન મિલ દો.
સમજુ? મશીન એટલે આવું. હા હા.
અને શું આવશે મઠ?
ના ના, અલ્યા હું પેલા કો ક્યારે જાદુ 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 આવું છે.
તો જેધું આવું છે. ઓય, જેધું આવે, મોટું મોટું થાય.
મોટું મોટું થાય.
બરાબર.
હો,
હા, ઓય હેડો કે પડે એવું જ નહીં ને.
હેડો હેડો. અડચી ના જોડે પડે, આ તો શું નક્કી હોય?
આ તો નક્કી ના કહેવાય.
અલ્યા હોય લે, આ મન ખબર તું મરી જાય.
એ સાચી વાત.
લ્યા આ મગજ વણા
પગમાં ઠા નહીં.
એ ખાડામાં ના પડતો ને ડૂબી જાય.
ના પડું
ના ના જાય.
એમ નહીં, નહીં પડું.
બાપનું ભાત લઈને તાણી તાણી નહીં ન્યાડું.
હા, શું એમ
તાણી માથોડું ઊંડું છે. હેડ તને બતાવ કેટલું ઊંડું કોણ છે.
કોણ ખૂબ છે.
તાણી જો આપણે મહિનો ખાલી રહે.
મેળ આવી ગયો છે ને.
તાણી ઓહો હો, આમ જો એસી વાયરો આવે છે.
હા, તારી મદદ છે.
મજા છે.
પેલા કાટલા તો કશું આલું નહીં પાણી.
ના એટલે ના આલું. બસ એટલે રહેજો. આના દાનમાં પકડ્યો ને.
ખૂબ છે. ફરી જો
આપણે હોય મશીન મેલું આટલે.
કેટલા મોય પડો ના પાડા.
એ આટલે મેલું, આટલે આટલે મેલશે એમ.
બસ ભાઈ, તમે બસી મેલશે તો મેલશે તાન વાત. હા, મોય ના દાદા.
આટલે મેલ દે મશીન નહીં.
હા,
આટલે મશીન ટોટો, આટલે મશીન મેલ દે. હા, ટોટોમાં મેલ દે એટલે લોબો કરશે હો.
ઓય લોબો કરો ટોટો અધે સળાવ એમ જ ના. હા,
ના મારો પાણી જોવા તાડું તો ઊંડું
મોય પડો ના
નહીં. નહીં પડું હું તો તાજી ચકરી નહીં.
કે અમારા બરફ જેવું
પાણી તો કેવું છે? બરફ જો ક્યાં ના ક્યાં
બનાવી જાય.
ના મરી ગયો. આ તો નેડું નહીં. નાણી આ તો મસ્ત બહાર આવું તો હાલ ને પકડજે હાથ.
હા, રોડો તો બહાર આવતા રહો. હવે બહાર આવતા રહો.
હેડ હોય.
તો તારા વાત કોઈ જાય.
એ તો હોય રહીને હુહરા પડે કે વાટે વાટે કદી નહીં પોક હેડ.
તો આ હારું પહોંચવું પડશે.
હોય.
કાકા, અને પેલું આપણે શું કરશે?
હા,
આપણે પેલું ખેતર કોરું પડ્યું છે ને આપણે વાવતાય નહીં.
એ તો જોવા જાવ છે. પેલો ભેનો ખાડો ભરાણો છે, ખાડો ભરાણો સવાર માં મશીન
તો કોક કરવું પડશે તાર નકે છે. ખાલી
કપા વાપો પડશે કે હવે તાર
હોય ના ખાતા.
હોય તો મારી રીતે ઉતરે એવું નહીં લાગતું.
હોય કૂદી નડો.
હોયથી એટલે આ પડશે મરી નહીં તો.
હવ કૂદો હડો કંદર. કશું ના મળી કાકા, આટલામાં શું મરી જાય? એ આ ફોન કરીને.
આયા કે નહીં?
હા, આવ્યો લે.
કાકા, પાણી જ પડ્યું તો.
અરે ઓલે ખાડો જબર ભરાણો છે આ છેડે ને પેલો છેડો.
ઓ, બે ત્રણ મશીન લાવ, ભાગવે પાણી હાલ આપડે ભાગે આવે બધી થાય.
બે બે ત્રણ તો જો તારા બાના હોય મશીન પડ્યા તો બે ત્રણ મેલ્યા કે. એક કામ કરો, આપણે પેલું ઘેર ફટફટી મશીન પડ્યું છે ને જૂનું, હીરો એકલું મેલ દે.
હા,
આપણે કપા વાપા ચાલુ કરે ને આપણે પૈર, એટલે પછી બીજે ભાગું પાણી આલો.
આમ ભાગે આવે ને એટલે
કલાકે હાલ છે, ભાગે હાલ છે,
ભાગે હાલવાનું એટલે આપણે મશીન નો ખર્ચો પડતો બધું નીકળી જાય આપણે.
ભાગે હાલો, મેળ આવશે ને. હવે જો પાણી સારું છે, ઓય મશીન મેલેવું છે નહીં હોય.
ટાઢો ટાઢો વાયરો આવે.
હવે ખાડો ભરેલો છે, પડે એવું જ છે, પણ જો કે અલ્યા મરી જાય હોય લ્યા તું.
પડો ના પાહા.
મને તો આસ્તે આસ્તે ઉતરવા દે.
કાકા, નાવા પડું મેં નાવા
અલ્યા પાણી ખાસી ઊંડો હે, ખાડો અરે ભરાણો જ છે. કેટલા મશીન મિલશે આપણે?
પેલા ટીકરે મિલશે.
ટેકરે નહીં, હારા ટેકરે મેલો ટુકડું એટલે પાણી સારું ખેંચે.
મોય પડીને જોતા કેટલું ઊંડું હવાર
એટલે મોજ ના જવાય. આપડો ટોટો લોબો છે ને, ટોટો છે હળદમાં નાખો, બધું પાણી ખેંચી લાવે એવો.
પડો કી બધા માછલે નહીં મોય જોતા આવું
એટલે ના હોય, ઉપરથી પડે છે, આ તો મેનું પાણી ભરાયેલું લાગે છે.
તો વળી હોય જ ચોક.
ના હોય, આટલે પછી મેલું છે આપણે.
હા.
આ ટોટો આમ નાખવો છે મોય.
અરે હેડકી લે ઉતાળો.
લ્યા ઉભા રહો કાકા, હું તો થાકી ગયો છું.
શું થાતી રહેશે થાતી રહેશે?
થાકી જ રન તાણી.
એટલે ખાડામાંથી પણ પાણી ચોક લઈ જાય મશીન મેચી.
આપણો ખાલો એ કોણ હલતું છે?
હવે એમ તો બધાનો ભાગ છે કે તમારે એકલો નહીં ખાડો વાત કરો.
આપણે એકલો જ છે ને તડકો રડે.
હેડકી લે ઉતાવળો રહ્યા.
પેલો ટરબા કેટલી ચેપલ ઉડાડી કાકા શું
એટલે ટરબા તો ચેપટ ઉડાવે.
બંધ કરી દે.
અલ્યા અલ્યા કજે
જો હેડ્યા પુંજય.
હા આયા આયા, આ ટર્બો આવતો તો.
આવો આવો. એમ કેમ તકો હળવા હાથે રોમ રોમ કરો, હળવા હાથે રોમ રોમ કરો બાપ.
બસ શાંતિ શાંતિ, તમારે શું કહો? હા, ચાલશે. આપણે તો આપણે ઊંચો રાખે જ છે, વાત કરો.
અરે આ ટરબા ચેપટ ઉડાડી.
એ પર તો ઉડે, વાત કરો. આ તો હવે
અમે આ પેલો ખાડો નહીં ભરાણો એ પાણી જોવા જતા હતા.
ઓય એવું છે.
જો આપણો પાક છે કે નહીં એટલે પાણી વાળો.
ભાગ તો વળી આખા ગોમ નો કેવડે વાત કરો છો.
હા તાર લે હાડો તાર,
પોણે જ મારો મારે વાળવું જ છે. મારો મેં થયો તો થોડો ટકાવારી આલી છે, પણ હવે ફેર વાળવું પડશે. માવડે બાજરી હુકાય જબરદસ્ત.
લે હાડો તાર. ચી બાત થઈને જાવ છે?
આપણે પણ
ઓય થઈને જાવ છે કોમ થઈ ઓય લે
ઓય હેડ ઓય
આપણે કેનલમાં પાણી નહીં આવતું?
હાડો પાથરા.
તેને પોણી મલક વો થઈને હાર્યું કેનાલ વાળું યુદ્ધ છે ને, હાર્યું પેલું ફરજ્યું ખુલ્લું છે ને હજી તો.
ઉવા ઉવા.
બસ તણીએ છે ને આપણે.
પાણી ચાલુ છે કેનલમાં પાછું.
હા,
ઓય
અને તમારે શેમાં પાણી વાળવાનું છે?
ચાલુ છે ને. બાજરી યાર હુકાય છે ચીવી, તમે જોવો તો શું?
એમ મારો તો કપાસ વાવવાનો.
હા, એવું એમ.
હોવે હોવે તાર.
આપણે હું તો કપા વાબો જ નહીં કરતું, કપા રહેતો જ નહીં, ઉતરી જાય બધો.
આ મોટી ને પેલું રપડી જેવું છે, લપસી જાવ લાગે.
ઓ મારે જો કે શું થયું છે.
હોવે તાર.
આ તો ખાય એવું છે ને, પાપડી જેવું છે આ તો.
હોવે તાર.
ઉપી તો જવાની જરૂર જ નહીં.
આવો આવ્યો ભોય ભોય હેડો.
આપણે પેલા બહાર જ હડો.
હા હા,
પાણી કેટલું આવે જોવો ખરી.
પાણી આવે જોવું પડે ને.
ચો જત તમે બે ત્રણ.
અમે તો આમાં ખેતરમાં જોવા ગયા હતા, હેડો ઓટો મારતા હોય, પેલું પાણી ભરેલું પડ્યું છે, વાળવા થાય આપણે.
હા, એવું એમ.
હોવે તાર.
પાણી તો ભરેલું પાણી મારે કેનાલમાં હેડે છે, પણ મારું હવે શીખે કોઈ જોયું નહીં હમણાં, મુયા આવ્યો નહીં.
એમ
જેમ કે મેં થયો તો એટલે કોઈ હમણાં લમણો કર્યો જ નહીં હમણાં.
આ તમે ચો દાદા?
હું તો જાતો હતો ખેતર હોમો.
હે
પાણી કેમ આવતું નહીં?
એમ પાણી તો દેખાતું નહીં.
કાકા હડો,
હા,
અલ્યા તું લે મને લઈને જાય લે.
એટલે કાકા હડો.
અલ્યા બોલ લે,
એટલે મારા મજા આવી જીમ છે કાકા.
આ તો લે મને લઈને પડાશે.
લપસણી ખાન, લપસણી ખાન ચી મજા આવે છે.
પણ જે આ પાણીમાં હમણાં ભાડો કરવાનો આ લાભ છે હમણાં.
અરે હમણાં સોલી નાખો.
કશું ના સોલો છે, તો રેત છે એકલી
લે શું રેત છે?
જાણે.
મારે પાણી કેમ નહીં આવતું? મારી બધું આ બુરી કેમ ના આવ્યું આ બધું? હા પુંજય, આ બધું કેમ બુરી નાખ્યું બધું?
હા, આ તો સોકડો ફીટ કરી નાખ્યો તારે.
હા,
ના પણ થઈ રહેલું કે આનો ખરો શેડા નહીં તને જોવા આવડે મોટો
કેમ હવે લે વહીન પાણી આવતું છે.
મને લાગે ઓકળા માર્યા કોઈ.
આવ ના વસ્તુ બનાવતું રહ્યા. ઓય કાકા આવ્યું.
એટલે એ તું બીવડાવજો લ્યા.
શું સમકો તમે? ના આવે માટે કોઈ.
આ ચાણે બુરી નાખ્યું હજુ.
આ તો ચાણક ગુના નાખેલું લાગે હો.
મારું હમણાં સુધી ખુલ્લું હતું, પાણી હેડેલું હતું.
લે આપણે બીજી પાછા કોણ પેલા ખાડા પેલા પાણી લઈ જાય પાછા.
તો છે આપણે છે ને પાણી લેવા દે.
હોવે તાર લેવા દે પાણી.
અરે હા,
પાણી ના ચમ લેવા દી.
ના લેવા દે ને તો હવે અમે આ બાર ઉભું રહી ગયું છે.
હા હોવે
એટલી ગળા પાણી છે એટલી ગળા અરે વાપરવાના છે.
હા હા, પાછા આપણો વારો જ છે.
પછી કયો થાય કેનાલે આપણો વારો છે, કેનાલે ગત્તું મશીન મેલવાની જેવું તમે જોવાનું યાર બરોબર ના હેલા પેલા કરવા છે.
હા હા, અને મશીન મેલો ને તો મશીન ને બધું રાતો રાત પછી ભંગાનું વીસ મારવું.
હા, અરે તમે જોવો નહીં તો રાત રાતે ને ધોળા દાડે તો ઉઠાઈ જાય આપણે.
હા હા
અને આ હીરા ડીઝલ નાખીને તો આપણે પોણી વેચાણ હોય.
હા હા,
એ પણ મશીન એ ટકવા જ નહીં દેવું આપણે.
તકવા જ નહીં એવું.
તમે જોવા
અને આ મેલો છે ને મશીન રે.
એને મશીન મેળવું હોય ને તો એના શરીર
દાદુ ચોકન મશીન મેલ છે.
હા ભાઈ, એટલે આ મશીન તો ચક સારી જગ્યા ગોતો હોય તો મશીન ધબડી જાય.
મોય પડાય ઉલળી.
હોવે,
તાન શું કરશે?
પેલી બાજુ ખૂણામાં ચક મેલ્યું હોત, પેલી જગ્યા સારી છે.
એમને મેલવું છે?
હિમણા ચક મેલો
હડો એમના તાન,
કરજો, ઉભો થાજો જોતા હું.
એમને જોતા પેલા ખૂણે હડો.
એટલે પેલી ઊભી હતી ચક આવી જાય ચિયાન માથા માં હેલો થા દાદુ ની ઇલાકામાં આવી લે.
આપણે જ્યાં ધોળું ધોળું પહેરીને આવ્યા હતી
પણ ઓન આપણા ભણજા આડેલા લાગતા નહીં.
અને બીજા કોઈક દેખો.
ચિયા છે તમે પાણી વાળવાનું છે.
પેલું તમારે કઈ શેટું રહ્યું છે તાર?
આ બે ક્ષેત્રો આગળ રહી એવું
હવે બે સીધા આગળ થયું કે એમો? હા
એ એ
તો બસ આપણે ભેગું મશીન મેળ દે.
એમ.
હા રે,
હા તો વાંધો નહીં, હેડો ભેગું લાવી દે.
એ લુકવાલો, એ ઉભી જો.
અલે આ ચિયા આયા લે?
વાપરતા નહીં.
હા, શું છે?
એટલે શું છે હવે તમે કેમ આયા?
કેમ લે તમારા માથામાં વાહ હાલ્યો છે? દાદુ ઇલાકામાં આયા એટલે શું ધાર્યું તમારે?
એટલે ચિયા વાને ઉડસો આપણે લસેલું છે એવું નામ.
અલ્યા ઉડસો આપણે લઈ લેશે પેલો ગાયક હોય એટલે આવડો મોટો નતો સોપડો એવો લખેલું લાગે.
ઓય એટલે જાય તો સોપડા બધાય વાત કરો હવે.
કાકા
જ્યાં ના ચાલે, આ અમારા બાપ દાદાની જમીન છે ને, બાપ દાદાના ખેતરમાં ખાડો ખોદેલો હમી.
એટલે બાપ દાદા છે ખોડી આ ભેગાની વાત કરો છે, વાત જગ્યા વાત કરો.
ચિયા ચિયા ઓ લાવ, ચિયા સોપડા લસેલી ભેગાની છે, લાવ.
બતાવજો. આરે સોપડો, આરે જો, આરે સોપડો છે.
હેડો હેડો બતાવો એટલે ચિયા સોપડે લખેલું છે, મશીન
આપણે બીજું કોઈ કરવું નહીં, આપણે કોઈ મશીન મેલવાનું છે.
ઢોચેલા પડ્યા છો,
તરત મેલવું છે હોય હોય તાર.
ઓય
ઓ ઢોચેલા પડ્યા છો એ તમને કહું.
કાકા, એ કાકા, અરે તોળા દાડે નહીં ઉપડી જાય.
અલ્યા તમે ઢોચેલા નહીં, તમે મોસા ઉધે ઢોચેલા પડ્યા છો.
ઓય
છોકરાને સમજાવો ને ક્યાં
હા
એટલે મેટર કિંગ છું હું હવે.
ઉપાડ,
હોય
ઉપર લ્યો, તોળા દાડે ઉપર લ્યો એમ.
અલ્યા ઉપાડી ખાડામાં નાખી દો તો જડ્યો નહીં.
ઓય
મારી વાત ભાઈ, તું મેટર કરવા જાજે પછી તો જો કરવી એ કરજે.
ઓય અરે તો
આ મેટર અમને કરવાય
જોયા વાયના ધોટલા કુટી ના રે ને પેલી બે લુકવાડી વર્તી છે.
કોમ
બીજા મેલવા આયા?
એ અમથા કાકા, ઓય
આ તો પેલી નહેરમાં પાણી પટી ગયું છે ને
કાકા પેલું બોલાવે.
હા, શાંતિરાજ શાંતિરાજ
એટલે બધા વળ્યા છે.
મારે પેલા અમે મશીન ની વાત કરી રહ્યા છે, અમારે મશીન મેળવાની હોય.
ઈયન મશીન મેલવાનું છે.
તો કા કરે છે આર્યા?
ખૂબ પાવર કરો ને.
પાવર તો પાવર, પણ આ પોણી છે, આ પોણી કોકને નહીં લેવા દે.
હા
જો કા
અલા આ લોબડો તો ઠીક વાત છે, પેલા ટેકડા પેલા વેત ભર્યા છે ને, કેટલો પાવર કરે છે, એ તો ઉપાડીને પાણી ના જો.
એને પોણીમાં નાખશે ને બધે નાખશે એને તો.
શું હતો એ?
હે
તમે જોવા
આમાં
કેમ બધા ભેગા થયા છો હોય?
અલ્યા અમારે આ મશીન મેલું છે હોય.
કાકા, એ કાકા, આપણે વાત કરતા હતા ને, અરે નક્કી વાપરી જાય છે કે આપણે મશીન મેળવાની વાત કરતા હતા ને એટલે.
હા શું આપડી ગયા
મારો ભાઈબંધ છે રહ્યો.
ચોકન મેલું છે
આ વાયકલ મેલું છે.
એવું એમ?
હા
ચાલ મેલો
તરત.
મેલો તમે તાર પાણી ઘણું છે, ખાડો ભરેલો પડે છે.
એટલે તમારા બાપ દાદાનું છે કોણી ઘણું છે તો
તો હોય કના બાનું હોય તાન.
અમારા બાનું છે.
એટલે તમે જો પાણી મેલવા આવ્યા તો તમારે આજનું છે.
કોણ કેનાલમાં થાય છે ને ખાડો અમારો કરેલો છે.
ખાડો તમારો છે કે?
આ લીજનો ખાડો તમારો ખુદનો છે.
વર રાખજો, વર રાખજો. આ ખાડો કર્યો એ ખાડામાં જ જાય, જે ખાડો ખોદે એ પડે.
શોખ પડતા શોખ પડતા અમે
પડશે તમે વર રાખો. કેટલા દાડા પીવો એને બાર જ બંધ કરાવ્યું છે.
ભલે બંધ કરાવ્યું, પેલું કેનાલમાં હું ગયો એટલે વાયા તમે
હોય
પણ તમે જોર ના કરજો ભાઈ, કેનલ બધી અમાર બાજુ છે, નહીં પાણી આ બાજુ પાછું.
તમે તારું આડા થઈ તો કેનાલના ફોટા માટા થઈ તો શું છે?
બંધ કરજો, આડા પડો તો.
હેડો, તમારા તો કેનાલના ફોટા માટા થઈ જાય પાછા.
એટલે આમ થાય તમારે કોઈ કેવું છે?
એટલે અમે તો બે બે મશીન મેલવાની વાત કરી તાન.
હે તો આ તો કશું મેલવા દે એમ નહીં તા.
એ પુંજા કાકા, અરે બે થી ઉપર નાખવા મય કોક પાણી પીતા પડ્યા પડ્યા.
હા
બેસીને પણ 200 જેટલા છે, તને ખબર નથી હજી કણ.
ઓય યા અમે બે મેટરમાં ભણા ખબર છે.
ઓય
એટલે મેટલમાં તમને ખબર નહીં, જીવતા ભયમાં ખાલી દે હું હજી કણ.
ઓય યા યા
એકલો એકલો બે કાપી છું, ઉપાડી નાખે પાછા મને.
આ તો હવે ઉંમર થઈ.
જોયા બોડી કેટલી હોય.
અલ્યા કશે બોલો પણ.
એટલે કશાય આ એમ બાનો ખાડો છે
હા એટલે અરે કે છે ગાયકવાડી માં હતું હોય નામ, મને લાગતું નહીં.
પછી આપણે જોઈ આવો કે
એવું એમ?
સોપડા જ નહીં હંતે જાઓ, સોપડા ફેંકી દો.
તો આપણે ભેજ જાઓ.
ઉડ સોપડા ફેદો તાણ મેળા આવે હોય.
હવે વાયને તળિયું,
એટલે પેલા ગાયકવાડી સોપડા લસેલા છે.
હોય
મારી વાત સાંભળો, પાણીનું તળિયું આવી ગયું છે હવે. હવે 5 દાડા પાણી છે હવે. કેનાલે પછી ગતું મશીન મેલવા જવાનું નહીં. તું તમે આવજો, મું આવી, પુંજય આવશે.
ચાલશે.
અલ્યા અરે મશીન મેલો ને ભંગારમાં વીસી મારવાનું રાતો રાત.
ઉપાડી પડી મોય નાખવા છે.
હા હા
ગભરાતો નહીં, ગભરાતો નહીં, આપણે પેલી ડ્રીલ મશીન લાઈન ફોડું પાડશે, પોણી આપણામાં આવશે.
પૂરું ફોડ. હા હા પૂરું ફોડ.
એ જો તમારે બાનું છે, તમે હુહરું ફોટું પાડશો.
પડ ઉપાડી દેવું છે.
આપણે પેલું જ નવું સૈણું ફેર બંધ કર્યું ને એને ફેર ડ્રીલ મશીનથી તોડી નાખશે.
ઓય સારું.
આ તો અહીંયા બાનું હોય એમ કરે છે.
આ તો આખા ગામમાં પંચાયત ભાઈ આવી કરે છે, ખાલી વાતો કરી એટલું જ છે પાછું, કોઈ કશું નહીં.
પંચાયત
ખાલી હમણાં બરોબર હમણાં તો હમણાં ધોકો લીધો જ નહીં, ઊભી પૂંછડી હમણાં જાતા હોય તમને પૂંછડી
તો હા હા,
અને આપણે પાવર કરે ને તારે જ્યાં છે ખબર બે જણા પેલી હોલી જેવા છે લાભ બધાને ઉડી જાય.
હોય
અમે હવે પોસ વીઘાઈ નહીં પીવો, તળિયું આવી રહ્યું છે.
એ તો આવી જ રહેલો અમે.
આવવાને ખબર પડે લાકડી નહીં અમારે પાસે પીડી પડી છે, લાકડીઓ મિલીને આયા અમે, ખાલી હાથે નહીં આયા હોય તમારા મનમાં ફોલા તો શીખી ગયા છો.
ઓય
હા, તાર તાકાત હોય મેલો, વાળું ભંગારમાં ભણાવે મેલો.
હવે દાદુ સો પ્લસ કરીને હો મારે ગદામ તૂટી જાય પાછું, મારી રી ભાઈ ખરાબ છે પાછું, વરાગ છે
મારા કાકા જોડે
એટલે આ તારી રીત ખરાબ નહીં, ઓનથી ભૂંડું મારું મગજ જેલું છે અને હજી તપાડી ના તો હારા વાના છે, નકર ખાડામાં પડે પડે પાણી પીતો સીધું.
પાછું.
ઓય
ખાડો તારો છે એટલે અમે પોણી નહીં પીવાઈ ગયું. પોણી તમારે હાલવાનું છે શું કરવાનું એમ કેજો.
ના ના ચોખ્ખી ના,
ઈ નહીં બને હો, પાણીનું નહીં બને.
હડો આપણે ઘેર હેડો. આજ ના પાડે.
આજે નહીં કાલે નહીં,
પોણી તો આજ ને જ કાલ, પણ મશીન વગર પડ્યા દઈશ, તમે જોઈ વાર્તા
રાતો રાત ભંગારો ભરી દે.
બંગાળમાં જાતા હશી જંતર વગાડતા.
ઓય
તું તો યાર સોપલાસ કરી જ નહીં.
બધું વેચી મારું,
અમે યાર મારા કાકાને બે ખૂંટ મારશે, લોબા લોબા જીસે બે કરીને શું ઉપાડશો તમે?
ઓય
બધું ભરી જાય રાત્રે ખૂંટું ફૂલ ભરાય.
તાર કાકા નહીં અને તને ખૂંટ જેવા કઈ ન્યા છો આગા છે.
ઓય
તો
કશે
એટલે આ ખૂંટ જેવા તો તમે શું થોડા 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 બે દેવ મોય આખા
એ તું જાણું છે લે, બંધ આવે.
અલ્યા છોકરા, આ પેલું વેત ભરી છે ને કેટલો પાવર કરે છે એમ તો પેલી મચડી આમ પેલી ચીડી ગુણ મોહળી લાગી.
કેટલો પાર કરે છે. એ ગારા મુઢે ગારા મુઢે નહીં.
પુંજા, આ વેજ જેવડું છે ને પણ બહુ ખતરનાક છે પાછું, ભૂલી જાજો.
હા,
પબ્લિક તારા ભાઈ મેટ્રો વાળા ખૂબ છે, ખૂબ આ મેટ્રોમાં ખૂબ જાય છે.
હા,
ઓ
તું ગમે તે કરીને વયાન બેન ચોક બરોબર ના પોસરા કરાય.
મારા મોટા મોટા કોન્ટેક્ટ હશે શું?
પેલું જૈન ચકડું નહીં, જૈન ચકડું એ પેલું નહીં કે પટણી મરસું, એ પટણી મરસું છે.
ઓય
જો હળિયમ ના આવતા ને કોશો મોહરતા મોહરતા થતા હશો તમારા મનમાં.
અલ્યા પણ મારામાં એટલું જોર છે પટણી નહીં ખાઈ જાઉં હું.
કાકા કાકા પટની
હા,
આયા તો કા
મળતું આપણે ખાતા નહીં દાયડી
એ તો રોજ ખાશો ને આપણે.
લે અરે હેડજો એ વાહ ઓલા
નાઈ ગયા.
એડવાન્સ કરો, એડવાન્સ કરો.
જો હેડો તમારા ઠોબડા લઈને જોવાથી પોણી મેળ લેવાના આવતા ને ઢોચલા પડ્યા છો પાછા લાશુ
ઓય જોક પછી આવતા નથી, પાકો કલર
આપણે
તાણી
કાળું
જાવું તો અહીંયા જાવું છે.
પેલો તો કલર સાહેબ પૈસા પાછા તો પાવર કરી પાછા.
તો જેટલો પાર કરી છે કાળા મેચ.
તાણી તાણી જોને કલાડીને ટુંડું.
ઓય
દેવું એક હો દેવું.
હવે તાર મારું વાયન એમ કરીને પેલા કરવા છે કે કોઈ બીજી યુક્તિ કરવી છે?
કશે હું શું કહું ખબર છે? આપણે એને એમ કહો કે તમે મશીન વેલવા જાઓ તમને પાક આલશે બરાબર, પણ પછી કને હાલવો છે? પછી તો આપણે પાયરા છે તો પછી તો નહીં ગોઠો હીરા શું કાઢવા ચેડી ઉડતા.
એટલે હાલ હમણાં પોણી આવ્યું નહીં આપણે કેનાલમાં, અને વાયને ખાલી આટલો ખાડું જ ભરેલું છે.
હા હોવે
પછી તો ચો આપણે કોઈ પોણી લેવું છે, પછી તો આપણે મશીન એ લોટ નહીં મિલ દે,
અને પછી ચોક શોખ ચેડે ઉડતા આપણે ચો કશું હાલવાનું છે.
પછી ચેડી ઉડી નહીં, પછી ગમે એમાં કરીને આવશે ને તો એને પોકવાની છે આપણે
હા હા લે હાડો તા
એટલી કોઈ પોણી, એટલી કોઈ પોણી આવી જાય ને એટલે.
બાંધી બાંધી મારવા છે પછી તો. હા રે
હેડો હેડો, જેવા ફોહલા હો કુણીએ ગોળ સોટાડો તાણી.
લે હટજો. અરે જબ્બર આપણે તો
હવે દાદુ હીરા આવે ને ફેરવા ના
હા ભાઈ,
હા
તો મશીન મેળવા જેવું નહીં,
વાત સાચી છે. પોણી આપણે આટલું છે, આપણે બાજરી વાયેલી છે, પછી પોણી તંગી પડે પોણી ચોટ લાવશે, ફૂકાઈ જાય.
ઓછું છે. ઓય નક બાજરી પાછી સુકાઈ જાય, બાજરી જબર પડી પાછી, કોક બખાડો થાય છે
હા વાત સાચી છે. એટલે આ વળી કેમ આયેલા?
અરે હેડો લ્યા.
આયા આયા
આ બાજુ.
આ વળી ભૂંડના કરનારા આયા હો પાછા, ભૂંડના કરનારા.
કશાય કોઈ આગળ તાર હવે જે કહેવાનું એ હોય.
બોલો, એક વાત કરવી તમને.
એક ની બે કરો પણ વ્યવહારે કરો, હારી કરો એમ.
ઓય,
અરે તમે જોવા હમણાં ગતું વસૂટ છે એની હમણાં એવી વાત કરું.
એવું બોલો તા, બોલો.
બોલું? હવે અમારે બાજરી તો જબરજસ્ત પીવાય છે, પુંજને પીવાય છે, મારે આવી છે ને અમથાને આવી છે. આમ તો રાયડો કરી રહ્યો છે, પોણી માવડું છે ને હાલ, બરાબર. હવે ગમે તે કરી અને અમને મશીન મેળવા દો અને તમને અમે કો તો ભાગે ભાગે કરવું છે કે કલાકે કરવું છે?
કલાક એ કઈ નાખો.
કઈ પૂછો, આમ થઈ નહીં પૂછો ને કે
એટલે આમ થાય શું કરવું છે?
હવ એ તો હવે તમે કરો એમ રાખો આપણે તો.
કલાક એક ભાગે એમ તો આપણે કલાકે રાખો.
હવ
કલાકે રાખો.
હા હોય, ભાગ તો ના આલવો પડે કે દોણામાં.
ઓય એમ કરું.
પૈસા રોકડા થાય
એ તો એમ જ હોય તાણ.
કહી દો.
પૈસા સીઝન પાછી
ના, કલાક એટલે કલાક, કલાક વાળીમાં પૈસા રોકડા જ જોવી.
તો ભાગે રાખો.
તો ભાગે રાખો.
તો ભાગે આલો તો પૂળોમાં ભાગ આવશે અને બાજરીમાં ભાગ આલવો પડશે. ઢૂઢું વચ્ચે ઢૂઢામાં ભાગ લે અમે પાછા.
તમે તાર બધામાં લેજો કે તૂટું તો તમે તારે અમે મોટો ઢગો કરશે, તમે તો લઈ જાજો જે તમે ગમે એ રહ્યો.
હા એમ, હા એમ. ના પણ તમે એમ કહો કે હવે નહીં આલું ઢૂઢું કે નહીં આલો પૂડા, એમ નહીં ચાલે પાછું.
ઓય,
ના ના, હાલશે હાલશે,
ના પણ તમને ખબર છે કે અમારું મગજ જેલ નથી,
એ તો ખબર છે. તેમાં તમે તને કીધું હવે એને હવે ત્રીજા ભાગે જ આપણે રાખવા દઈએ, બરોબર.
બરાબર.
એટલે મશીન મેલવાનો વિચાર છે એમ. તમારા મશીન ના મેલો, અમારા મશીન અમે પોણી આલ છે તમને.
રેડી.
જો તમારા મશીનથી પાણી આલવું હોય ને તો સાલું બાલું કરવા અમે નહીં આવવાનું, સાલું તમારે કરવાનું, ડીઝલ તમારે ભરવાનું.
હા, એ તો અમે કરશે, અમે કરશે, અમે બેઠા એ બધું અમે કરશે. બેઠા હોય શું કરશે અમે?
અડધો અડધ ભાગ અમારે આવે એમ ને.
હા,
અડધો અડધો નહીં,
અડધો જ જો ત્રીજા ભાગે.
ત્રીજો ભાગ.
ત્રીજો ભાગ
એ મશીન નો મશીન નો મશીન નો
જો જો આ જો કા વાયને વાયને કમાઈ જાવ પૂંજે જો કાંઈ જો
એટલે એ ઠેકડો તો ખતરનાક છે, હું નતો કેતો.
મરસા જેવો.
પટણી મારશું છે
ઓય,
કેટલી ગણતરી કરી પાછા. અરે જો કા બાલ આવી ચોથો ભાગ અડધો અડધો.
છોકરા નેના છે.
હોય જીવાડવાના હજી નહીં કો તમારા મનમાં
ઓય,
બધું લઈ જ આવું છે વાઈન તો.
બધું શું હાલ દીધું તમે હોય આ પોણી લેવા તો પાછા
તે હવે તમે ચાલ ચાલુ કરી આલજો કોઈ મશીન હવે.
તમે મશીન અમે કાલે કેમ ચાલુ કરી આલા
હજુ અમારે જ લાવવાનું છે નહીં.
લાયેલું આપણે પંપ છે ટ્રેક્ટર વાળો, મેલ દે હવે ટ્રેક્ટર ઉતારી ધડલા ખેતરમાં પાણી.
વેલવાનું.
એટલે કશે આ તો કાલ હજી ચાલુ કરી આલવાનું કીધું, ભાગ આલવાનું કીધું તોય.
એવું આપણે મુકા એમ કરો ને,
હા
તમારે એક મશીન રાખો ને એક મશીન આપણે પેને પડ્યું ને બીજું લાઈન હોય મેલ દે હોય તો બે રાખો, નક પાણી નહીં પોકે.
હોય ચાલે.
હા તો એમ કરો પછી તમારું મશીન મેલું તમારું મેલું, અમારે તો ટ્રેક્ટરનો પંપ છે અમે લગાડી દેવું.
એક તમારું આ ટ્રેક્ટર વાળું અને એક અમારું મશીન મેલા છે.
હા તો એ તમારે ચાલુ કરવા આવવું પડશે પાછું.
પણ તમે વકન અમે હોય બધા પાણી આવતા હશે એટલે તમારી રીતે તમે ચાલુ કરી નાખજો.
કોકની જોખમ અમે ના હોરા, કાલ ઉઠી ઊંધું પડે તૂટી જાય
ઓય,
અરે સો તૂટી જાતો અમારે
ઈયન તો ઉભળ્યું મશીન છે એટલે ચાલે.
તો ચાલ છે એમ તૂટી.
ચાલશે, કોઈ વાંધો નહીં, તૂટી જાય સો તૂટી જાતું.
બસ તમે એમ ના કહેતા કોમ હતું એમ
અલ્યા એના ભણ્યા વેરાઈ જાય ને તોય અમે કશું નહીં કરતો.
હાવ
તો વેણીને ભંગારમાં લઈ જાઓ માંથી
હા ઓ વેણી ભંગારમાં આમ પુટકું બધી લઈ જા.
તો ઠીક.
તો હેડો તાણ આજ તો આપણે નેકળે ને કાલ હોય ને મશીન મેલાવો ને આપણો પંપ મેલો.
બરોબર.
રેડી ને?
વ્યવહાર.
લો હેડો તાણ.
હડો તા.
હેડો.
હેડો.
હેડો, અમે આવા.
ચા પીવો તો હડો.
હા.
ઘર હોમાં.
ના ના, મોડું થાય.
શું કરશે પુંજય?
અલ્યા, પણ આ તો શું કી ખબર છે કે ચા પીવો હોય તો હેડો, એમ કહેવાય કે ચા પીવા હેડો.
તે પીવો હોય તો જ કહેવાય તાણ.
આ ઠેકડા બોલતા આવડે છે?
આ કાળીઓ ઠેઠથી ઊંધો જ છે.
આ કલાડીનું ટુંડું રહ્યું ને, ખતરનાક છે.
અરે સામે પૂછે તો તમે હોય ને.
ના ના, જાવું નથી, પણ આ તો હું પૂછ્યું હોય પુંજય ને બધા.
હોય. અરે કોકને પાણી પાવે એમ નહીં ને સાચું પાવી.
નહીં પીવો?
એ તો પાણી પેલું ખેતરમાં વાળે થવા દ્યો.
એવું ને?
હોય એટલે એ દાડે અમે પછી અમે આવશે ઈ તો.
હેડ ને ભાઈ, આ જીવતી લાશો અમે નહીં લઈ જાવ. હેડ.
હેડો આપણે તાણ.
યા. ઓ અમે પેલા નતો લઈ છોકરા હોત કાઢ્યા તો.
ઓહે છોકરો બીવો હા,
પીવો જ. નહીં લઈ જાય સારું છે. હડો.
એના દોત એકલા જાગો તમે.
ઓય, રાતના દેખાતો જ નહીં. ઓય.
કશે પેલા તો ચા ફોન લઈ દીધા, પાછો ચા ભાગ આલવાનો છે?
હા. પેલી ઠેગણી પણ ઠેગણી કેટલો વાના કરી મારી છે તો પણ કે અડધો અડધ.
ઈ તો મગજ વાળો છે.
હવે આપણે બાજરી તો પાકવા ઉપર આવી છે.
હા.
હવે બે ત્રણ પોણી પીસી અને ચેવા પાછા પડે કે અડધો અડધો કે.
હા. પણ પાયરા ચટકા આલવું છે.
લ્યો લ્યો તમે.
યા એક બે પાણી પાવ ને એટલી કોઈ નહેરમાં પાણી આવી જાય.
હા.
પોણી આવી જાય એમ પછી ચેવા ભાગ લી.
પછી ઉલાડીયો.
શું લાડીયો?
હડો.
લેવડો તાણ.
ગોળ તો જબર નહીં સોટ્યો.
જબર જબર.
કુણીએ કુણીએ.
હા.
જબર સોટાડ્યો.
યા જીપ વાકે ના ગીરા સાટી ના કરો તો થાય ને.
હા હા, સાચી વાત છે.
આ મારો બનાસકોઠો આ.